વિખ્યાત કલાકાર ડોક્ટર રવિ દર્શનજી વ્યાસ દ્વારા હિન્દુ ધર્મના શાસ્ત્રો, ઐતિહાસિક ઘટનાઓ અને મહાકાવ્યો દ્વારા પ્રેરિત ચિત્રોનું એક નોંધપાત્ર પ્રદર્શન ખુલ્લું મૂકવામાં આવ્યું હતું, જેમાં ભારતભરના રાજવીઓએ સૌ પ્રથમ સેશનની મુલાકાત લીધી હતી. ડોક્ટર વ્યાસે ભારતમાં કેટલાક ભવ્ય ઐતિહાસિક સ્થળની મુલાકાત લેતી વખતે જે અનુભવ્યું હતું અને ઓઇલ કેનવાસ પર પોતાની લાગણીઓ દ્વારા વ્યક્ત કરી હતી, તે પૌરાણિક વાર્તાઓ દર્શાવતા ચિત્રોનું અમદાવાદ સેપ્ટ ખાતેના હઠીસિંહ આર્ટ સેન્ટર ખાતે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું અને 9 માર્ચ 2025 સુધીમાં ખુલ્લું રહેશે.
ગોંડલ સ્થિત તો મારું આર્ટ ગેલેરી છે જ, પણ અમદાવાદના કલા ચાહકો માટે તથા જે અહીંના જે લોકો છે, આર્ટ લવર્સ, સ્ટુડન્ટ્સ, આર્ટના જે કોઈ ફેકલ્ટી હોય તો એમને અમારું આર્ટ બતાવવા માટે અને આર્ટની અંદર અવેરનેસ ક્રિએટ કરવા માટે હું અહીંયા ખાસ આજે આવ્યો છું.
આપે જેમ કહ્યું કે વડોદરા અને મુંબઈમાં પણ આપના એક્ઝિબિશન થયા હતા, અમદાવાદમાં એક્ઝિબિશન થવા થઈ રહ્યું છે. કેટલા લોકો આવે તેવી સંભાવના તમે જોઈ રહ્યા છો અને કયા પ્રકારના, એના સિવાય બીજા કોઈ આર્ટ મૂકવામાં આવે છે કે નહીં?
આ જે હુથીસિંહ આર્ટ્સ સેન્ટર છે, તો હુથીસિંહમાં તો અવારનવાર આર્ટ શોઝ થતા જ હોય છે. અહીંયા અત્યારે મેં લગભગ 20એક જેટલા મારા આર્ટવર્ક્સ ડિસ્પ્લે કર્યા છે અને આર્ટ મારું જે રિયલિઝમ વર્ક છે, તો જુદી જુદી પ્રકારના જે આર્ટ છે એ આ જગ્યામાં શોઝ થતા જ હોય છે રેગ્યુલરલી.
અને તમે જે પ્રમાણે કીધું કે આર્ટિસ્ટ રવિ વર્માને પ્રેરાઈને તમે આટલું શીખ્યા છો, તમારા હાથ નીચે કોઈ શીખવા માટે કે કોઈ આવી રીતે પ્રેક્ટિસ માટે કેટલા
હા, બહુ સારો આપે ક્વેશ્ચન કર્યો છે. બધા લોકોને હું એમ કહું છું, આર્ટિસ્ટોને, કે તમે મારું વર્ક જોવો પણ મને ફોલો ન કરો. આર્ટિસ્ટે પોતાની જે શૈલી છે એ પોતે જ ડેવલપ કરવી જોઈએ. હું પીળો કલર મૂકું, તમે પણ પીળો કલર મૂકો, તો એ આર્ટ ક્રિએશન નથી, એ ફૂટસ્ટેપ્સ છે. એટલે ઇનિશિયલ ખાલી શીખવા માટે બરાબર તમે બધું સ્ટડી કરો, પણ તમારે પોતાને તમારી જ અલગ શૈલી આર્ટિસ્ટે બનાવવી જોઈએ એવું હું વિચારું છું. એટલા માટે હું કોઈ શીખવાડવાનું કે લેસન્સ કે એ હું આપતો નથી. અને બીજો એ છે કે આટલું બધી સંસ્થાઓની વ્યસ્તતાને લીધે હું ખાલી અડધી કલાક જ પેઇન્ટિંગ કરવા બેસું છું, એટલે મને એ પણ ટાઈમ નથી મળતો.
સર, આ પ્રદર્શનમાં કેટલી તસવીરો
મેં અહીંયા લગભગ 20એક જેટલા પેઇન્ટિંગ્સ અત્યારે ડિસ્પ્લે કર્યા છે. આમ તો 50થી ઉપર મારા પેઇન્ટિંગો છે, પણ જે થોડા થોડા મેં અહીંયા ડિસ્પ્લે કર્યા છે.